નર્મદા કોંગ્રેસ મહિલા મોરચા અધ્યક્ષના ભાજપ પર પ્રહાર. ભાજપ સમાજમાં જાતિવાદી ઝેર ભેળવે છે. જાતિવાદી ઝેર ભેળવી લોકોને ગેરમાર્ગે દોરી ચૂંટણી જીત્યા. રાહુલ ગાંધી અન્ય મુદ્દાઓ પર બોલે છે, જેની ઠુમ્મરે તે નિવેદન કર્યું. ત્યારે ભાજપ કોમેન્ટ નથી કરતી, ઓબીસી વાળી બાબતે તે મુદ્દો બનાવે છે. તો નર્મદામાં જે જોવા મળ્યું, જેમાં મહિલા કોંગ્રેસના અધ્યક્ષે ભારતીય જનતા પાર્ટી સમાજમાં જાતિવાદી ઝેર ભેળવી લોકોને ગેરમાર્ગે દોરી હોવાનો આક્ષેપ કર્યો હતો.
મણિપુરનું આખા દેશે જે દ્રશ્ય નિહાળ્યું, આખા દુનિયાએ દ્રશ્ય નિહાળ્યું, એમાં ભારતીય જનતા પાર્ટીએ એક પણ હરફનો હરફ સુદ્ધા ઉચ્ચારવાનું ચૂકી ગયા. એ પણ ભારતીય જનતા પાર્ટી તક ચૂકી ગયા. જ્યારે પહેલવાન બહેનો ધરણા ઉપર બેઠી હતી, એમના જ બ્રિજભૂષણ એમપી એના ઉપર જે એલિગેશન થયું હતું ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ન બોલ્યા. એટલે હું કહેવા માંગુ છું કે ધર્મની ભાગલા પાડો અને રાજકરોની રાજનીતિમાં આ લોકોને બોલવાની એક ટેવ પડી ગઈ છે.